સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી. મહીસાગરથી બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, મહીસાગરમાં કડાણા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયો. બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે, કડાણા ડેમના ત્રણ ગેટો છ ફૂટ સુધી ખોલાયા. મહીસાગર નદીમાં ઓગણત્રીસ હજાર ત્રણસો પંચ્યાસી ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા ગામોને એલર્ટ અને સતર્ક રહેવાની સૂચના. મહીસાગરમાં કડાણા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો, ડેમના ત્રણ ગેટો છ ફૂટ સુધી ખોલાયા. મહીસાગર નદીમાં ઓગણત્રીસ હજાર ત્રણસો પંચ્યાસી ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા ગામોને એલર્ટ અને સતર્ક રહેવાની સૂચના. સમાચારમાં આગળ વાત કરીએ તો ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે જંબુસર.